તો મિત્રો કોઈ નાના બાળકો હોય તો એના માટે જો ઘોડિયાની પણ આવી રીતે કંઈક સુવિધાઓ છે અહીંયા નાના બાળકો માટે. મિત્રો આવી સુવિધા તો ક્યાં આપે? તમને હાલો હવે બતાવીએ બજરંગદાસ બાપાની ગાડી. જો અહીંયા મૂકેલી છે ભાઈ બજરંગદાસ બાપાની ગાડી. ઓ હે,
બાપાની ગાડી છે ભાઈ, તમે જો હજી પણ રાખેલી છે અહીંયા બગદાણામાં. આ બાપાની ગાડીના ખાલી તમે દર્શન કરીને આવે, દર્શન કરી લેજો મિત્રો બાપાની ગાડીના ખાલી તમે.
કે
વાહ ભાઈ વાહ, બજરંગદાસ બાવલિયાની ગાડી એટલે ગાડી હો ભાઈ.
ઢાકેલી છે ભાઈ આમ નામ જો.
વાહ ભાઈ વાહ, એક બીજી પણ ગાડી છે, હાલો તમને બતાવું. ઓહો હો હો,
એક ગાડી ઓલી બાજુ છે. ઓ હે, આ ગાડી તો જો બજરંગદાસ બાપાની.
વાહ ભાઈ વાહ, ઓહો હો,
નંબર જો ભાઈ 6752.
GJQ 6752. વાહ ભાઈ વાહ, આ બાવલિયાની ગાડી તો જોવો તમે યાર.
વાહ ભાઈ વાહ.
ખરેખર અમુક વસ્તુ હોય ને એને એટલી સાચવવામાં આવે છે કે ન પૂછો વાત. આ બજરંગદાસ બાવલિયાની ગાડી છે મિત્રો, દર્શન કરી લેજો તમે. જય bapa sitaram.
એક ગાડી ઓલી બાજુ છે જો આમ.
એક ગાડી સામે છે, હાલો એ તમને બતાવી દઉં.
તો મિત્રો જો આ પણ એક બાપા સીતારામની ગાડી છે, એના નંબર તમે જો 6631 છે. બાપાની ગાડી કંઈક આવી રીતની છે, તમે જો બહુ
આને કઈ ગાડી કહેવાય દાદા?
એમ્બેસેડર
એમ્બેસેડર કહેવાય. અત્યારે તો આ ગાડી આવતી નથી અને આને રાખી જો કેવી સરસ મજાની ગાડી, હજી કઈ પ્રોબ્લેમ નથી આમાં. સરસ મજાની ગાડી છે બજરંગદાસ બાવલિયાની ભાઈ.
ડીઝલ વગરની હાલતી.
ડીઝલ વગરની.
ડીઝલ વગરની હાલે.
હા, ડીઝલ વગરની પેલા હાલતી બાપુ.
હા હા હા.
વાહ ભાઈ વાહ, ડીઝલ વગરની ગાડી હાલે મિત્રો, તમે વિચાર કરો ખાલી.
પેલા હાલતી. હા બાપા. હા,
ઓહો ભાઈ,
કોઈ ડીઝલ નાખતા જ નહીં બાપા. bapa sitaram કોઈ ડીઝલ નાખતા જ નહીં, એમની હાલતા.
ડીઝલ નાખતા જ નહીં મિત્રો, ડીઝલ વગરની ગાડી હાલે છે, તમે જોવો ખાલી આ.
ચાલુ કરી દઈએ.
વાહ ભાઈ વાહ, 6631 ગાડી નંબર છે.
ચાલે.
ઓહો હો, બહુ જૂની ગાડી છે મિત્રો આ. અહીંયાથી કંઈક ડીઝલ નાખવાનું આવતું એવું લાગે અહીંયા.
bapa sitaram કોઈ ડીઝલ નાખ્યું નહીં, લીમડી નાખતા.
ડીઝલ નાખ્યું જ નથી ભાઈ.
એમ
તો જો મિત્રો આપણે સંજયભાઈને રૂમાલથી આપણા બાપાની ગાડી જે સાફ કરવામાં આવે છે, તમે જો આવી રીતે કંઈક
આપણને લાભ મેળ્યો છે મિત્રો અહીંયા જો
દાદાની ગાડી સાફ કરવાનો બાપા સીતારામની.
બજરંગદાસ બાવલિયાની. ના દાદાએ આપણને જણાવ્યું કે ભાઈ આ ડીઝલ વગરની હાલે ગાડી. આપણે આવી તો આપણને ખબર નથી મિત્રો.
અને દાદા
અને દાદા કહે છે કે ભાઈ bapa sitaram બીડી બહુ પીતા એ કે ભાઈ.
હા હા, બીડી બહુ પીતા.
હે દાદા,
તમે ક્યારે જોયા હશે ને દાદા? જોયા હતા બાપા સીતારામ?
હા, ના ના ના,
રૂબરૂમાં
નથી જોયા ને?
હમણાં 89 વર્ષની વાત છે.
બાપાના દર્શન
હા, દાદી ગાડી જૂની છે.
80-90 વર્ષની વાત છે ને, બરોબર. બહુ જૂની ગાડી છે તો એ કાંઈ નથી થયું દાદા આને.
હા હા, એટલા વર્ષ થઈ ગયા ના, એ 90 વર્ષ થઈ ગયા ને.
હે 80-90 વર્ષ થઈ ગયા ગાડીને, તો એ ગાડીને કઈ દાગ નથી ભાઈ.
હા, થઈ ગયા છે ને. ના નહીં.
હે હજી ગાડી ચાલુ જ છે.
હા,
તો મિત્રો આપણને છે ને બાપાની ગાડી સાફ કરવાનો લાભ મળ્યો છે, તમે એ તો જો આજે.
આમાં ધૂળ બહુ છે જો.
વાહ.
જય બજરંગદાસ બાવલિયા, જય bapa sitaram. બગદાણામાં આવીને આપણે બાપાની ગાડી સાફ કરી ભાઈ. આવો મોકો આપણા ભાગમાં ક્યાંથી? વાહ ભાઈ વાહ, જય બજરંગદાસ બાવલિયા.
તો મિત્રો આ છે બાપાનું સમાધિ મંદિર. જો તમે અહીંયાથી દર્શન કરી લેજો તમામ મિત્રો, આ બાપાનું સમાધિ મંદિર છે. જય bapa sitaram.
અહીંયા બાપાની સમાધિ દેવામાં આવી છે.
કોમેન્ટ કરી દેજો જેટલા લોકો આપણો વિડીયો જોતા હોય. તો મિત્રો હવે તમને હું સૌથી જૂનામાં જૂનું છે બાપાનું કઈ રીતે આ બધું બનાવવામાં આવ્યું છે હું તમને ઘર બતાવી દઉં જરાક.
આ બાપા સીતારામનું ઘર છે અને નીચે ગાયર છે, આપણે ઘરે છે ને એવી સેમ મારી ઘરે પણ આવી જ છે.
હા,
અને દિવાલમાં પણ છે, અહીંયા તો દિવાલમાં પણ ગાયર છે બાપા સીતારામના સાનિધ્યમાં. તમે જો, વાહ, નીચે જેવું છે એવું જ અહીંયા દિવાલમાં પણ છે.
ને આ જો લાકડાનું એકદમ.
વાહ ભાઈ વાહ. ખરેખર મને બહુ એવું થતું કે ભાઈ મારે ઘરે ગાયર છે, પણ હવે મને અફસોસ નથી, કેમ કે ભાઈ બજરંગદાસ બાવલિયાના સાનિધ્યમાં જે દુનિયાનો નાથ કહેવાય બજરંગદાસ બાવલિયો દુઃખના તારણહાર છે, એના ઘરે પણ ગાયર છે, એટલે ભાઈ મને અફસોસ નથી હવે. અને હવે એના બાવલિયાના જે વાસણ હતા, બજરંગદાસ બાપાના જે વાસણ હતા એ તમને બતાવીએ મિત્રો. આવો જૂનવાણી વાસણ તમને બતાવો. આ બગદાણા મંદિરનો નકશો છે, લાકડાથી બનાવેલો,
જો સૌથી પહેલા નકશો બનાવવામાં આવ્યો હતો લાકડામાં, જો સેમ એવી રીતે જ મંદિર બનાવવામાં આવ્યું છે. તો આવી રીતે કંઈક નકશો છે. ને આ વાસણ જોવો ભાઈ, પેલાના જૂના જમાનાના બાપાના, જો
ત્રાંબાના વાસણ છે ભાઈ.
ઓરિજિનલ ત્રાંબા.
વાહ ભાઈ વાહ. આ ડોલ જુઓ તમે ખાલી, ડોલ જુઓ બજરંગદાસ બાવલિયાની. વાહ. આ ગ્લાસ જુઓ તમે ખાલી, ઓહો હો હોય, કહાની તાહણીઓ, કાંસાની ત્રાહણીઓ હો ભાઈ. વાહ ભાઈ, બધી વસ્તુ બાવલિયાની રાખવામાં આવી છે બજરંગદાસ બાપાની અહીંયા બગદાણામાં. આ બધા વાસણ જુઓ તમે યાર, આપણે તો હવે કલ્પના પણ નથી કરી કે એવા વાસણ હશે. આ એવા વાસણ છે જુઓ તમે, ખરેખર અદ્ભુત વાસણ છે.
ત્રાંબા પિત્તળના, પિત્તળનો આ જુઓ તમે, પિત્તળનું જે છે ને
આ બેડું તો જો. આ છે જો, આ મોટા મોટા બોગણા.
બધા બહુ હેવી છે હો ભાઈ. ત્રાંબા પિત્તળની વસ્તુ છે અહીંયા, જુઓ ખાલી. વાહ ભાઈ વાહ. બાપા સીતારામની બંડી છે, એમના બિસ્તર પણ અહીંયા છે, ગોદડા છે, ઓશિકા છે, બધી વસ્તુ છે અહીંયા. આ જે છે ને બાવાની બંડી છે બાપા.
આ બાપા સીતારામની બંડી છે એમ ને બધી.
કોઈ દી રૂપિયા ખૂટે જ નહીં, હાથ નાખે એટલે નીકળે, પૈસા જ નીકળે ભાઈ. એ આગળ આ બજરંગદાસ બાવળિયાની બીડી પણ અહીંયા છે જો.
બીડી, પેલાના સિક્કા જો, તમામ વસ્તુ.
સિક્કા છે, ચાની કીટલી છે, ચાની કીટલી છે જો આ છે ને.
ઓલો દોરો ઓલો રેડિયો છે.
બાપા સીતારામનો રેડિયો છે, આ બધી વસ્તુ.
આ દંડો હતો ને છે બાપા સીતારામ.
આ લાકડી છે બાપા સીતારામની, પછી આ રજાઈ છે.
આરતી બાકી છે ને થઈ ગઈ. તો મિત્રો જો, હું તમને હાજરા હજુર બાપા સીતારામના દર્શન કરાવું છું અત્યારે. જો અહીંયા કાયદેસર bapa sitaram છે, જો આ રીતે વૃક્ષમાં બિરાજમાન છે. આપણી નજર પહેલા ત્યાં જ પડી છે, બાકી આમાં ગોતવા પડે. અહીંયા આવી રીતના છે.
ક્યાં બીજું એક અહીંયા પણ છે, અહીંયા આવો.
જય bapa sitaram.
આ હાર પહેરાવેલ છે ને હાર, ત્યાં જો એક ચંદનનો ચાંદલો કરેલો છે, ત્યાં છે બાપા સીતારામનું મોઢું. જો હાર પહેરાવેલો છે ને એની વચ્ચે.